રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હું ચા રાજુને દેખાડું. અહીંયા રે ચા આવી ગઈ એમ જોઈએ રાજુ. હાલ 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 ચા. ઓલા બધા નેદવા વયા ગયા. આજે જો સવારમાં લાગી ગયા ને ઝીણા ઝીણા છાંટા આજ તો ગાયના ચાલુ થઈ ગયા. કાલ કંઈ હતું નહીં. અને હમણાં બે ત્રણ દી થયા ભાઈ આ જે હુવેડા કહીને એ શેઠ ઘરના પસવાડા સુધીના ઉકેડા, પછી કોઈ આપણે ઝાડવાના પાંદડાને ડૂચો નાખ્યો હોય ને એ બધું ફોરી ગયા. આજે આવલ હે બધા પારા ફોર્યા. હવાર હવારમાં એક હાંઢિયું સડી આવ્યું, આમ કટકીમાં હતું, રાજુ કાઢ્યું, ખબર નહીં કઈ આવ્યું હોય. અને અટાણે તો દસ વાગી ગયા. ગાડીમાં થોડુંક બ્રેક ચોટતી હોય ને એવું લાગતું હતું, ચેન ઢીલું હતું સાઈનમાં, એ બધું કર્યું હમું નમું. એમ કરતાં કરતાં દસ વગાડી દીધા. અને હવે મેં કીધું ચા પાઈ આવું ને તો બહુ ખીજાય નહીં, લેતી આવતો ઓલું ટપી. અત્યારે જો સોનલ નેદવા આવ્યા, રાધુ ઘેરે રહ્યા હે. બા ને રાધુ હજી ઘેર છે. બા તો આગળ પૂછતા હતા એ કે ઘડીક વાર હું નેદવા જાઉં. બા ને અમારે હું બેઠા તો હક બિલકુલ ના થાય, કંઈક ને કંઈક તો ટાપોટો એને જોઈએ જ કામમાં. હવે ઘડીક વાર કદાચ આગળ આવવું હોય તો આવીએ, નક્કી નહીં ને. હવાર હવારમાં તો બધી પાડેડાઓને ને લાંબા બાંધતા હતા, ખડ હવે નામી થઈ ગયા હે. કેવો ગારો પડે હે.
જરૂર તો પડે જ ને, પણ હું તમને ત્યાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, પેલા ખીજાઈ લે ને પછી જય માતાજી બોલ.
તમને બેને તો એમ થતું હે ને, તમને રાજુભાઈને કે અમે તો દવા સાટ દીધી એટલે હાલ્યું હાલી ગયું એમ.
હા હા, એમ જ હોય ને.
નેદવાનું હોય એટલે કંઈક ને કંઈક કામ ગોતી લઈએ.
તે પડે લે હવે એ તો દવા છાંટવાની હતી, ના છાંટી હોત તો માંડવી ક્યાંય ના જડે.
હા, પણ તો હવે અટાણે એમ થતું હે કે હવે હાલ્યું.
હાઈલું એટલે હાઈલું, બીજું કઈ નહીં. જો આગળી પાછી દવા આવે. હવે પાછી ઈરની મારવી ભાઈ, આમાં હું વથી અમાર વાહે એ તો કેજો. તે દી છાંટવાનું તો ભગવાન કીધું તું લઈ આવવાનું, પણ ના લઈ આવ્યા.
તો હવે એમ કહેતા હતા કે એ તા ફેડે ટાઈમ થઈ તો વહી જાય રથ સાટ.
ઈર ના જાય બાપા, ઈર જાય તો એમ તો એક બે દી થોડીક રાહત લાગે. આ છાંટા વરસાદ પછી ઓછી દેખાય છે, એમ તો નવા પાંદે દેખાય છે માંડવીમાં. નકર આ વાયવારા ભાગમાં ઓલી બાજુ હજી બહુ અસર છે, વધારે ટૂંકમાં ઈર હતી જ એમ. તો ચાની અડારી એકલી એકલી ભરે છે અને રાજુભાઈ ઓલે એ બાજુથી ધીમે ધીમે ડગલે આયલા આવે. એ અમારા જેવો જ ચાર હુડો એમ તો નેદવાનો
તો પછી આવવું પડે ને તો હાલે ઘડીક આવું.
કરવું હું એટલે ના ઉકલે તો નહીં, પણ
આ તો આવી જાય તો એમ થાય ગોમટ ને આ કઈ નહીં એવું કરે, અંગડી રેડમાંથી વળી જાય.
વરસાદ ઝીણો ઝીણો હા ચાલુ રહીએ ત્યાં સુધી ટૂંકમાં કામ કરવાની મજા ના આવે. હાલો ભાઈ ચા પી લઈ, નકર આ હું તો અમારું હાયલું રહે પાછું લાંબુ.
રાજુભાઈ ધીમે ડગલે હાલે હે, એને એમ કે જો મોટો વિડીયો મૂકે તો પછી પૂગું. આ બધું હે તને ન્યાથી જ કહેતો હતો કે ન્યા રે ન્યા રે, વલ્લે હતો ત્યાં સુધી આમ કરતો તઈ.
એમ કેતો હતો.
રાજુભાઈ ગયો તો જો છોકરાઓને મૂકવા નિશાળે. હાલો આપણે રાજુભાઈને સાહેબ લે ભાઈ લે ચાલે.
હા હમ માખી તો હોય ને જુમા હોય એટલે
હમ
દુકાળ હતો ને.
ભાઈ ચા પી લીધો ને તા મેં જામી રહ્યો છે, મેં કી મારું કામ. જય શ્રી કૃષ્ણ.
આજ કકડાઈ છે, હું નેદવા આવી અને મેં ચાલુ થઈ ગયો.
હા ને વરસાદ ચાલુ થયો.
શું એ હરામણ શ્રાવણ મહિનો આવી ગયો એ હરોવડા ચાલુ
હા
ફરી આવીને વળી.
અહાડ ચાલુ થયો ને હજી થોડાક દી થયો ને.
હા, હા,
આજ પાંચમ હે કા?
વીસ તારીખ સુધી
ઠીક. હા
એટલે હવે અમને કહી દો ને કે તમે વીસ તારીખ સુધી નેદવાનું બંધ કરી દો તો કઈ ઉપાધિ નહીં.
ઈ જો મારાથી ના કહેવાય.
તો ઈમે ના કહે કે તમે હવે આવતી રહ્યો ઘેરે, ને ઈમે ના કહે કે તમે નેદો
હા, અને રોગે રોગે પલાળવાનું. આ બાયું બિચારી વરાળું કાઢે ઘરને અને ખાર અમારા ઉપર ઉતારે.
નેદો, ઈમે ના કહે ઘેર આવતી રહ્યો.
અમારા તો કોરા આવી દવા અમે સાટવી જ પડશે, પણ ખાર અમારા ઉપર ઉતારે.
જોઈ જોઈ.
હા તે એમાં કઈ ખોટું નથી કે જોઈ લે જોઈ લે.
એ દવા તો તમે સાચો, પણ આ તો નેદવાના નહીં, ઘરના નહીં, ક્યાંયના નહીં, વચમાં રહી.
અમે ખડની દવા સાટી, ખડ હતું તે ખડની દવા સાટી, હવે ઈર આવીએ તો ઈરની દવા સાટીએ.
તમને એમ થયા તમને એમ થયા ને કે આમાં ખડની દવા છાંટી દીધી તો હવે ખાઈ લો.
ખડ બધાને રહે ને બધાને ગમરોત મારવો જ જોઈએ નેદવાનો.
એટલે મહેનત તો અમે હિમરમાં બહુ કરી, પણ છતાંય મેં પાછું કોરી ગઈ.
ના ના, એ તો ફાયદો ઘણો થયો અને વૈતું નથી, વધ્યું નહીં, શાંતિથી નેદી એટલે હાલે એમ, નકર કંઈક બે પીસા ભેગા નથી.
હા, એટલી વારમાં બોલીને ફરી ગયું પછી.
ઘડીક વાર આપણે બેન ઉધડે લે હે ટૂંકમાં,
પણ એક
હા, ઘડીક વાર
બીજો મતલબ નથી.
પાણાવાળી નેહડો નીકળી જાય ને પછી અહીં તો દીધા રાખી અમે નેદવાનું તો આપણે ઉપાડશું તો
પણ ત્યાં નેહડામાં એટલું નહીં હોય શું નહીં,
નેહડામાં ખોટે તો બહુ નહીં કરે કદાચ.
સુધી ચાલુ રહે.
કારણ કે કણજ વેલો હે ને હોય.
હમ હાલો આપણે રાજુભાઈ કહે કે અશોકભાઈને આજે કે આપણી વાવ દેખાડવી જ છે.
હા, આપણે ઓલે મોટા જુનાગઢમાં ઓલા ખેંગારના વખતની જે વાવ છે ને એના જેવી જ છે, બાંધવી કોઈ દી પડે નહીં.
હા હા
અને આપણે જો એ વાવ
પાલા બાપુ જાય જો છોકરાને મૂકવા.
અહીંયા ભણે ને, અહીંયા આપણા ગામમાં હાઈસ્કૂલ.
હા હાઈસ્કૂલ. હમ હાલો ભાઈ આપણી વાવ આમ તો જો કે ત્યાં દેખાય એવું કંઈ છે નહીં, કેમ કે ત્યાં માથે ઓલો પીપરો કાપ્યો નહીં, પાછો કોરી ગયો, ખડ થઈ ગયું થોડું થોડું, અને સુગરીના માળા હેતી પીપરો કાપવાની જગ્યા હાલતી નથી. હાલો આપણે જો વાતું કરતા કરતા પહોંચી ગયા આપણી વાઈવે.
હે ને પીપરો કેમ ઠઠાટ થયો પાછો
કંઈ ના ઘટ્યો. આ અમારો જૂનવાણી કોઠો હતો, બધું પડી ભાંગ્યું.
દાદાના વખતમાં તો એટલે મોટા ખેંગારના વખતમાં.
હમ
છે ને દેખાડી દેજે બધાને કે કોઈ દી બાંધવું પડે ભાઈ.
આપણી વાય બાંધવી ના પડે, કડો હે અસલ જો પાકો.
જોઈ લે છે ને કોતરા.
હમ
આ અમારા દાદાઓનો પ્રભાવ. ત્રણ ને ત્રણ ઉપાડી ઉપાડી અસર કોઈતરી પચી બાય પચી ને કાટ ખૂણે
હા, પચી બાય પચી નથી, બાર બાય બાર હે કદાચ, ઓરસ ચોરસ.
બાર ના હોય તારે હોય આ મોટી હોય.
એ અહીંયા નથી, અંદર હે અઢાર નો ઘુમરો, ઊંડી જતા અઢાર નો હે.
જો તો આ પીપળા ડાયરેક્ટ હું તને કેતો હતો ને, જો ભારતને જરાક ફેર છે.
હા હમ બહુ વિકાસ થયો ને, સુગરીના માળા હે ને તે કાપવાનું મન નથી થતું.
હવે આને હું તો આખી વાય ભરે છે તો એ બુડી જાય, પણ હવે આ રીતનું એમ થાય કે શું કરે.
હમ હવે વરસાદ ટૂંકમાં તળાવ આપણું આખું ભરાઈ જાય ને એટલે આ બધું બુડી જવાનું હે.
હમ
આ ઉપરના માળા સુધીનું બધું બુડી જાય, એટલી વાયુ ભરાઈ જાય. તળાવ અધૂરું હે ને ત્યાં સુધી એટલી ઊંડી છે પાણી. અને ઊંડાઈમાં બસ બાર તેર ફૂટ જ ઊંડું પાણી છે અટાણે.
હા,
બાકી પાણી અટાણે ટૂંકમાં બે મોટરુંથી હવે ઉપડે નહીં ને એટલું પાણી થઈ ગયું હે.
હવે તો ક્યાં ઉપડે.
હા અશોકભાઈ મને આમ તો કેટલા દી થયા કીએ હે કે. અને મચ્છર જો અમારે અહીંના આ વાયુના મચ્છર, ટૂંકમાં વાયુ આવું મચ્છર આવે, ઘરે ઓછા હોય પણ આવો આ ખડનો ડૂચો હોય ને એમાં વધારે થઈ જાય છે જો આવામાં. અને હજી તો આમાં દવા સાઈટ એટલે કંઈ નથી બાકી, નકર અહીંયા આવવાની જીગર ના પડે એવું ખડ થઈ જાય. અને આ મચ્છર જો
હમ.
ઉઠતોય નથી.
ના ઉડે, એને આયનું હોય ને બધું રહેણા
હમ આ એનું ઘર હોય કે.
અહીંયા પ્લોટ પાડવા હે.
હા એ મારે ગજબનો પીચેડી લીધો તો ના હોય તો. તો અશોકભાઈ જો આવી કંઈક વાવ છે આપણે, અને બાર તેર ફૂટ ઊંડું છે પાણી, બાકી આવી ગયું બે મોટરથી ઉપડે નહીં ને એટલું છે. અને માથે જો આ પીપરો છે, બહુ મોટો હતો, કાપી નાખ્યો છે, એટલે એ હવે આ થડમાં પાછી એની ફૂટું થયું છે અને આની પાયડું કોરે. અટાણું મને કાઢવું હોય તો હાવ હેલબું છે, પણ હવે ઓલા સુગરીના માળા છે ને તે જીગર નથી પડતી. ને પાણી ભરાશે, તળાવ ભરાઈ જશે તો આ બધા માળા ડૂબી જશે, એટલું પાણી ભરાઈ જશે. ટૂંકમાં કાંઠા ઉપર આવીએ કંઈક કંઈક છલી જાય એવું થાય છે. અને વાયુમાં હે ધોરો કડો, બાર બારક ફૂટ લગભગ છે, અગિયાર બાર ફૂટ આ કડો, એટલે ઉપર કંઈ બાંધવાની જરૂર નથી પડતી.
જે કઠણ હો.
હા હા કઠણ આ પડે નહીં એવો છે, પણ આમ જમીનથી જરાક નીચું છે એટલે બે બે ત્રણ ત્રણ થર લઈ અને બાંધી દીધી હોય ને તો ગાર ના પડે.
હા, કાંઠા જ બાંધવી પડે, કાંઠા
હા કાંઠો ઉપર જ ખાલી આ જમીન લેવલ થઈ જાય ને જમીનથી ધૂળ ના પડે.
ધૂળ ના પડે એમ.
એટલે આવી કંઈક વાવ છે. ને જો આ રાજુભાઈ બેઠો એ કાકાની મોટર છે, અને આ છે આપણી મોટરનો બંબો. અને વાયુ છે કાકાને ને અમારે હૈયારી, જો આ જમીન છે બધી કાકાની, અને ઓલે હેઠેથી આપણી ડાયરેક્ટ આમાં આપણા મકાન.
આપણે જો આ કનેક્શન ડાયરેક્ટ
હા અને અહીંયા સામે છે કનેક્શન, જો ઓલા વેલા ચડી ગયા છે થાંભલા ઉપર.
ત્યાં આપણે બોર છે એ કહી દે.
હા, ત્યાં આપણો બોર છે. હા ભાઈ,
અને એમાં પાછું મોટર કાઢવાનું જ છે હતો.
આ આંબો હે, મોટો બધું ઝાડવું હે, હવે ઘઈઠું થઈ ગયું, વાવની ઉપર જ છે રાત. જો ભાઈ, જો આપણી વાયવા આંબા હેઠે છે ને, અમે આવ્યા કાકાને જો વચમાં થોડુંક ઓરિંડા જેવું હતું ને તો એ લોકોએ બુયરું હે, એટલે બી વાયવા પર રાતે ભૂંડડા આવી ગયા, ઉગી ગયું ને જો આ બધા કોટા કાઢી ગયા.
આગળનું આજનું જ લાગે હો મોટા.
આજ રાતનું જ છે આ તાજું કાઢ.
હા, દવાના કારણે હે ને બહુ ખાધું નથી.
ખાધું કઈ નથી, ખાલી જો આ બધું બારું કાઢીને નાખી દીધા હે કણ.
ઘણા જો ઉપાડી લીધા જો નવે નવા કોટા
હા હા, બધા નોખા કરી અને રાખી દીધા હે.
નેદી દીધા એમ.
અમુક રહી ગયું છે પણ હું ફોરી ગયા બધું. અમુક જગ્યાએ જો એમને હાયરું રહી ગયું છે ને બાકી લગભગ બધું કણ કાઢી નાખ્યા કોટા.
એ તો આ હે ને ઘાટું નાખ્યું ને એટલે વાંધો નથી, ને કે આમ હાવ પૂરું થઈ ગયું.
હમ જોતા
હો,
આખું ફોરી નાખ્યું, જેટલું વાવ્યું હતું ને એટલું છે અડધેક સુધી બધેમાં છે નહીં.
આમ વાળ સુધી ગયેલ લાગે કે નહીં?
હા, ભૂંડડું બધેમાં ટૂંકમાં વાવ્યું એ બધું ફોરતું ગયું હે.
બાકી ખાતર નું જોર બહુ ને, જો આ ખાતર ને
ખાતર હાટું જીવડે હાટું જ ફોરે ગયા, ખાય તો નહીં. જો ને કણ બધા ખાધા જ નથી, એમને પડ્યું.
હા આવતો હોય દવા
દવા ફેરવેલું હોય ને ઓલો પાવડર ને એટલે ખાય તો નહીં બહુ. પણ આ બધું ટૂંકમાં ફોરી ગયા હે. હવે કેટલા કોટા રીએ, બાકી બારા નાખી દીધા એમાં તો અમે કઈ વરે નહીં હવે. અને કાકાને બધું હિમર વાવેતર છે આવી રીતના. આ ચોપન નંબર હે, બાકી બીટી બત્રી હિમર, એકસો અઠાવીસ હિમર અને પાણાવારી એ બધું હિમર.
હા, એમાં બધું
હા, ક્યાંય ટૂંકમાં હાયરું કરી જ નથી કાકા, હાથી હાલે એવું નથી. અને હાલો આદર તો બહુ છે પણ રેડા ઝાપટા આછા આછા આવે છે, વધારે કંઈ આવતું નથી, કામ કરવા દે એમ નથી ટૂંકમાં. જે રૂંઢાના ચાર વાગી ગયા અને અમારે રાજુભાઈ શું કરી રહ્યા છે?
મોટા દવાનું પ્લાન ચાલુ કરી દીધું.
ઈયળની દવા છાંટવાનું પ્લાન છે ભાઈ.
હમ.
તો આપણે જો આ બધો વરી હલાડ ફિટિંગ કરી દઈ ચાલુ. અહીંયા અમારા બોસ છે, શું કહે છે બોસ?
અહીંયા અહીંયા તાતા લાગે ને એ થાય અહીંયા થોડી કાઢી તેવા હાટવા લગાડું.
હા ઠીક. હા, ઓહો,
હજુ આ બધા કાંટા જ હોય.
હા, એ હેઠળ હેઠું માર હો. ન્યા બે આવી રીતના રાખવાના હે ધોકા ને એના ઉપર રાખવાનો હે કેલબો. અને આપણે જો ઓલું રાપડી વાળું લોઢિયો કાઢી નાખ્યો હે અને આ નોજલું વાળું લોઢિયો અહીં ફિટ કરવાનો હે. હાલો તો બે થઈને ફટાફટ કરી લઈ. હું રાજુ થઈને જો એ બે ફિટિંગ કરી લઈ દવા છાંટવાનું. અને જો અહીંયા બા હે ને નિવેદ કરે હે. હા, લીલી છવના નિવેદ જે છે ને વાછરા દાદાના આપણે તેથી કરી લીધા હતા. અને હા, પડાણા વાળા વાછરા દાદાના નિવેદ કરી લીધા હતા.
કૃષ્ણ, જય માતાજી. જો આજે લીલી છવના નિવેદ કરી લઈ, પડાણા વાળા દાદાના કરી લીધા.
હા હા
સોમવાર આજ ગુરુવાર આ લીલી છવના થઈ જાય તો કામ થઈ જાય બધું.
હા, નિવેદ નિવેદ હા માતાજીનું.
હા, નિવેદ ઘણા હોય એમ કે ભૂતળા દાદા, વાસરા દાદાના એના હોય, તે અમારા ગામમાં વાસરા દાદા છે એના હોય, આલબાઈના આવડમાંના, એવા ગામમાં બીજા આવડમાં છે, હળવા ફિરિયામાં હે.
હા હા હા, ઠીક. હા, એ ના હોય.
હા હા
હા, એટલે આજ ઘણા બધા નિવેદ ટૂંકમાં
હા, હનુમાન દાદાના, ગણેશ દાદાના ને મસવાઈના ને આહવરાઈના.
એ બધા આજે જ.
હા હા, બધા આજે જ થઈ ગયા હે.
હા, આજે જ થઈ જશે ને બધા. હા, તો એ બધા નિવેદ ટૂંકમાં આજ ભેગા થઈ જાય.
જય શ્રી કૃષ્ણ બધાને. જો આજે આપણે લીલી છવના નિવેદ કર્યા છે ને નિવેદ બધા થઈ ગયા તૈયાર. અહીંયા બધા પાણા ભરી લીધા છે માતાજીના અને વાછરા દાદાના હોય ઈ. અને પૂતળા દાદા એ જુવારવા જવાનું હોય ને પાછું હનુમાન દાદા એ લાડુ જુવારવા જવાનું હોય, એટલે એ બધું ન્યા કરવા જવાનું ને આ અહીંયા દઈ હેતી હોય. માક્ષીનો ત્રાસ બહુ વધી ગયો હે. તો હલો વેલેરા જુવાર લઈને પછી ક્યાં ઘરનું કામ થાય. હા, આપણે તો આવું આવડે જો, હવે ભલું કરે માતાજી, કઈ ભૂલચૂક થાય તો.
ટૂંકમાં બધા નિવેદ દહીંથી કરવાના હોય ને.
હા, ન્યા નહીં જવાનું.
હા, મંદિરે જવાની ટૂંકમાં જરૂર ના હોય.
હા,
અહીં કરી લેવાય.
હા, આમાં જલાભાઈ વધારે ધાર્મિક થઈ ગયા છે જરાક.
ધાર્મિક થઈ ગયા હે જે એનું ખીર ખાવી છે.
હમ હમ
ખીર નથી ખાવી, આમ માતાજીનું તો એક વાર ભરી ગયો ને એમાંથી તો થઈ જાય ખીર.
હા, તો ખબર પડશે. હા,
કૂતરા દાદા ને ત્યાં પતરા ચોરાવાઈ ગયા.
હે,
તું ગયો તો?
છપરી બનાવી ને ભૂતળા દાદા?
એ તમે ગયા તા. પતરા રાખતા હતા, પતરા રાખવાનું કઈ કહેતા હતા.
એમ? હા.
બાબા ઓલા હું કઈ દાદી છે ને એમાં અહીંયા આટલામાં પતરા રાખ્યા આવી રીતે. એટલે એટલે આપણે પલળે નહીં.
હમ.
મસ્તી નો હાવે.
અગરબત્તી નો
આનો છે ને અગરબત્તી નો ને આનો ઘી આમાં
છે.
તમે પર
દેવતા મૂક્યું હોય ને એનું
હા, એનું હા આવતું હોય.
મને આનો
પ્રસાદી નો.
હમ.
અગરબત્તી નો હાવે.
હાલો, તો જો આવી રીતના બધા નિવેદ જુવારવાના છે, જુવારી લઈએ ને પછી સાંજે અમારા પેટમાં જુવાર રહે.
ના, આંગળી જુવારવા હોય તો જુવારા એમ.
તમે તો ખાઓ એવા હતા, ખા હોય જરા જરા ઓલો ઘીયો
ના, આગળ ભાવે નહીં એમ તો હામટું દેખે તો મુજ ના ભાવે વળી.
એટલે વાત છે.
આજ બધી લાફી જ કરી બાઈ, એટલે બધું સરખું જ કહેવાય.
હમ. હા, બધા એક જ હોય આમ તો.
ઓલી મોટર કામ ખોલી કે રાખી
ટંકોરી લઈ આવ્યો હોત તો બા
ઈ તો આરતી ઉતારવાની હોય, અહીં નિવેદ કરવા. તમારે આંગળી હનુમાન દાદા લાડવો જુવારવા જવાનું છે એટલે ટંકોરી લેતા જાજે, ઈ નહીં જાય.
કાના મોકલ્યું કાના. ના છે એકે વર્ષ ગયો કોઈ
ભાઈ અમે કોણ?
આજ ખેરે મોકલ્યું ગમે એમ થાય.
એનાથી ખવાતું નથી ને, નહીં તો ત્યાં ખાઈને આવવાનું હોય.
આ બે ને લઈ જવાય ને આ બે
ઈ બે ને ભૂતળા દાદા લઈ જવા.
ના, એ તો ભલે લઈ જાય, આ બે ને લઈ જાય, અમને તો ટાઈમ ના મળે.
ટાઈમ લઈ લેવો પડે હવે, લઈ લ્યો. એક જણો આમ જઈ આવો, એક આમ જઈ આવી, એટલે બધું કામ.
લેવો પડે ને ટાઈમ.
હાલો, અમે જો આ બધું તૈયાર કરી લીધું હે દવા છાંટવાનું. ટ્રાય કરી આગળ ઝીણા ઝીણા છાંટા હતા એ બંધ થઈ ગયા. હાલો, જો હવે હું રાજ્ય બે દવા છાંટવા આવી ગયા ને આપણી દવા છે જો આ લિબરલ, અને પચીસ મિલીનું પ્રમાણ રાખવાનું છે. અને આ બાજુ આપણે રાજુભાઈ પાણી ભરી રહ્યા છે. હાલો મિત્રો, જો દવા છાંટીને આવી ગયું વાયુવાળો ભાગ, અને આપણે ખેડખેડમાં થોડુંક ટૂંકમાં પૂછ્યા અહીંયા આગળ એટલી દવા છાંટી છે, એટલે લગભગ કેટલા પંપ થાય ખબર, ત્રીસ પાંત્રીસ પંપ જેટલી ટૂંકમાં દવા આપણે ટોટલ છટાણી છે અટાણે. અને છાંટી સનેડાથી જ છે, તો ઈરની દવા હતી. અને પછી જાવું છે નાવા. જો નાહી ધોઈને હવે આપણે બેસી ગયા વ્યારું કરવાના. અહીંયા બધો હકેલો થાય છે.
પછી તો બાળા એને અધૂરું.
બાનું ખાવાનું
હા, રેખાબેન નો ફોન આવ્યો તે
ઠીક. હાલો, અત્યારે જો લાડવા, લાપસી, ચોખા, હું ખાવું હું ના ખાવું એ નથી સમજાતું.
જુવારનો રોટલો.
અને હા, કાના હાટો કર્યો હતો કે જુવારનો રોટલો બનાવ્યો હે કાના હાટો.
હા.
હાલો, જેને લાડવા લાપસી ને એવું ખાવું હોય પણ નહીં પૂગી શકે તો હું ખાઈ જાય. હાલો, તો વ્યારું પાણી કરી લઈને વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો.